આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. જો કે 48 કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહમાં મુશળધાર રીતે વરસી શકે છે મેઘરાજા. આગાહીકાર પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ઓગસ્ટમાં વરસાદનો રાઉન્ડ ખૂબ જ ભારે રહેશે. રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓમાં પડશે સાંબેલાધાર. ઉત્તર ગુજરાતના 4 જિલ્લાઓમાં આવશે ધોધમાર. દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં પડી શકે છે મુશળધાર. મધ્ય ગુજરાતના 3 જિલ્લાઓમાં પડશે ભારે વરસાદ. 48 કલાક રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં આગામી 2 દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત તમામ જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તમામ ઝોન માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે આગામી 2 દિવસ રાજ્યમાં ધોધમાર વરસાદ વરસશે. ત્યારે સૌથી પહેલા સાંભળો હવામાન વિભાગની શું છે આગાહી.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, सबरकांठा, पाटन, मेहसाणा, दाहोद, छोटा उदयपुर, narmada, भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली।
14 ઓગસ્ટે પણ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે.
गुजरात रीजन के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली और साथ में येलो अलर्ट जारी है।
હવે સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ આગામી 2 દિવસ સુધી સારો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધો છે. જો કે હવે હવામાન વિભાગ માની રહ્યું છે કે આગામી 48 કલાક સુધી સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી શકે છે.
सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आज के लिए जहां पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव डिस्ट्रिक्ट शामिल है, जहां पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और आने वाले 2 दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है।
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 182 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ નવસારીમાં 3.58 ઇંચ, સુરતના ઉમરપાડામાં 2.95 ઇંચ, આણંદમાં 2.91 ઇંચ, નવસારીના જલાલપુરમાં 2.67 ઇંચ, પલસાણામાં 2.59 ઇંચ, ડભોઈમાં 2.24 ઇંચ, હાલોલમાં 2 ઇંચ, ડોલવણમાં 2 ઇંચ અને વાલોડમાં 1થી વધુ ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સતત સાતે દિવસ મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરાઈ છે, જેમાં આગામી 15મીથી 19મી ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી માહોલ હળવો રહેવાની સંભાવના છે. ત્યારે રાજ્યના ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્ર સહિતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી. 22થી 30 ઓગસ્ટ વચ્ચે પડશે સૌથી ધોધમાર. સમગ્ર ગુજરાતમાં આવશે મુશળધાર. આગાહીકાર પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે રાજ્યમાં 17થી 21 ઓગસ્ટ વચ્ચે સામાન્યથી ભારે વરસાદ પડી શકે છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે.
17 અથવા તો 18 ઓગસ્ટે એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. એ લગભગ 17-18 તારીખે જે વરસાદના રાઉન્ડની શરૂઆત થશે એ 21 તારીખ સુધી હશે અને એ જે 17થી 21 ઓગસ્ટનો વરસાદ હશે એ સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારમાં હશે ને એ પણ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે 17થી 21 ઓગસ્ટનો જે વરસાદ છે એ સામાન્ય વરસાદ અને મધ્યમ વરસાદ હશે અને અમુક જગ્યાએ વરસાદ પડવાનો છે. એ સિસ્ટમ બનશે ત્યારે ચોક્કસથી માહિતી આપશું કે કયા કયા વિસ્તારમાં એ વરસાદ પડવાનો છે.
22થી 30 ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીનું માનવું છે કે 22થી 30 ઓગસ્ટ વચ્ચે ગુજરાત પર વરસાદની મોટી સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.
22 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધીનું જે સેશન હશે એમાં સારામાં સારો વરસાદ થશે. ઓલ ઓવર જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં જે દર વર્ષે નોર્મલ વરસાદ પડતા હોય એ એવરેજ એ નોર્મલ વરસાદ કરતાં પણ એ વધારે વરસાદ નોંધાઈએ તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એની અંદર એવા વરસાદો પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર હોય, ગીર સોમનાથ હોય, પોરબંદર હોય, જુનાગઢ જેવા વિસ્તાર હોય, આમાં જે અતિભારે વરસાદો નોંધાયા હતા આવા અતિભારે વરસાદો છે એ પણ 22થી 30 ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે.
ઉપરવાસમાં વરસાદ ઓછો થતા narmada ડેમમાં પાણીની આવકમાં ઘટાડો નોંધાયો છે. હાલમાં narmada ડેમમાં 1,10,000 ક્યુસેક પાણીની આવક તો કેનાલ અને નદીમાં છોડવામાં આવી રહ્યું છે 39,000 ક્યુસેક પાણી અને હાલ narmada ડેમની સપાટી 135.76 મીટરે સ્થિર થઈ ગઈ છે. narmada ડેમ 90.34% ભરાયો છે.
ઉપરવાસમાંથી 1.5 લાખ ક્યુસેક જેટલું પાણી નર્મદાના ડાઉનસ્ટ્રીમમાં છોડવામાં આવી રહ્યું છે, પરંતુ આ સામે સારા સમાચાર એ પણ છે કે ભરૂચ નજીક narmada નદીમાં પૂરની કોઈ સ્થિતિનું નિર્માણ થયું નથી. હું હાલમાં આપને ભરૂચ નજીક narmada નદીના દ્રશ્યો બતાવી રહ્યો છું. છેલ્લા 24 કલાકમાં સપાટીમાં ચોક્કસ ફેરફાર આવ્યો છે, નર્મદાનું જળસ્તર વધ્યું છે, પરંતુ જે ચિંતા વ્યક્ત થતી હતી કે ભરૂચમાં ફરી એકવાર પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે, તેવી જેમ તંત્રએ અગાઉથી જ જણાવ્યું હતું કે કોઈ એવી ચિંતાનું કારણ નથી, તે હકીકત સાચી પડી છે. તંત્રએ જે અનુમાન લગાવ્યા હતા તે સાચા દેખાઈ રહ્યા છે. જો કે હજુ પણ અગમચેતીના ભાગરૂપે narmada કિનારે બોટો લંગારી દેવામાં આવી છે. માછીમારોને narmada નદીમાં નહીં જવા માટેની જે સૂચના આપવામાં આવી છે તેનું કડક પાલન કરવામાં આવી રહ્યું છે. એક પણ બોટ હાલમાં narmada નદીમાં માછીમારી કરતી નજરે પડી રહી નથી. સતત ભરૂચ પોલીસની નજર છે કે narmada કિનારે કોઈ વ્યક્તિઓ પહોંચે નહીં.
ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું શરૂ કરાયું છે. ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલી 82,263 ક્યુસેક પાણી છોડાયું છે. પાણી છોડવામાં આવતા બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. સિઝનમાં પહેલી વખત હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો. કોઝવે પાણીમાં ગરકાવ થતા 10થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે.
તાપી જિલ્લાના ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે ઉકાઈ ડેમ દ્વારા હાલ પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી 9 દરવાજા 4 ફૂટ ખોલી 92,000 ક્યુસેકથી વધારે પાણી છોડાતા હાલ બારડોલી તાલુકાનો હરિપુરા કોઝવે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પાણીમાં ગરકાવ થયો છે. પાણી કોઝવે ગરકાવ થયા સામે પાર આવેલા ઊન, ગોદાવાડી, કોસાડી, પૂના જેવા, ખંજરોલી જેવા 10થી 12 જેટલા ગામો બારડોલીના મુખ્ય માર્ગથી હાલ સંપર્ક વિહોણા થયા છે. તાપી નદી જે રીતે પાણી છોડાઈ રહ્યું છે, બંને કાંઠે તે વહી રહી છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. સામે પાર જે આવેલા લોકો છે તે લોકોએ જો બારડોલી નોકરી અથવા શાળાએ આવવું હોય તો માંડવીથી 25 કિલોમીટરનો ફેરાવો ફરી હાલ આવવું પડે, એ પરિસ્થિતિ દર વર્ષે પાણી આવતા સર્જાતી હોય છે.
ઓગસ્ટ મહિનામાં અનારાધાર મેઘમહેર યથાવત રહેશે. આગામી 2 દિવસ બાદ પણ ગુજરાતમાં સારામાં સારા વરસાદની આગાહી છે. મહત્વનું છે કે આ વર્ષે રાજ્યમાં 106% કરતાં વધુ વરસાદ પડશે તેવી આગાહી કરાઈ છે. ત્યારે અત્યાર સુધી રાજ્યમાં પડેલા વરસાદની વાત કરીએ તો કચ્છમાં 88%, ઉત્તર ગુજરાતમાં 54%, મધ્ય ગુજરાતમાં 57%, સૌરાષ્ટ્રમાં 80% અને દક્ષિણ ગુજરાતમાં 87% વરસાદ પડ્યો છે. રાજ્યમાં સરેરાશ 72% વરસાદ વરસ્યો છે. હવે આગામી દિવસોમાં પણ સારા વરસાદની આગાહી છે, ત્યારે હજુ પણ વરસાદની આ ટકાવારીમાં વધારો થઈ શકે છે. Bureau report, TV9.